જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળાની કડકડતી ઠંડીમાં આવો ચટપટો ગરમા ગરમ નાસ્તો મળી જાય ને તો ખાવાની મજા જ આવી જાય. આ નાસ્તો તમે એકવાર બનાવશો ને તો સો ટકા કચોરી સમોસા પણ ભૂલી જશો. ઇવન બજારમાં મળતા સ્પ્રિંગ રોલ પણ ભૂલી જશો. હા, બજારમાં મળતા સ્પ્રિંગ રોલ, કચોરી અને સમોસા તો મેદાથી બનાવવામાં આવે છે, પણ આ નાસ્તો આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું અને બાળકોને તો આ નાસ્તો એકદમ પ્રિય થઈ જશે. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા ત્રણ કાચા બટેકા લીધા છે અને તેને છોલીને પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. પહેલાં આપણે આ કાચા બટેકાને છીણ કરી લેવાના છે. ત્રણેય બટેકામાંથી છીણ તૈયાર કરવાનું છે અને છીણ આ રીતે થોડુંક મોટું જ રાખવાનું છે. હવે બટેકાની અંદર પાણીની માત્રા વધારે હોય છે એટલે બટેકાને આપણે આ રીતે થોડુંક સ્ક્વીઝ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેને એક મોટા બાઉલમાં ઉમેરતા જઈશું. આ રીતે મિક્સિંગ બાઉલ થોડુંક મોટું લેવાનું, કારણ કે આપણે તેમાં બીજા વેજીટેબલ્સ પણ એડ કરવાના છે. તો મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી આ રીતે એકદમ પતલી પતલી સમારીને એડ કરી છે અને આ રીતે તેની લેયર્સ જે છે એ બધી મેં છૂટી પાડી લીધી છે. અને ત્યારબાદ આપણે અહીંયા એક કપ એકદમ ઝીણું છીણ કરેલું ગાજર એડ કરીશું. અહીંયા મેં થોડાક લીલા ધાણા સમારીને એડ કર્યા છે. બેથી ત્રણ ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. અહીંયા સ્વાદ પ્રમાણે હું આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરું છું. અડધી ચમચી મેં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. અડધી ચમચી હું તેમાં આખું જીરું ઉમેરી રહી છું અને અડધી ચમચી મેં તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. ત્યારબાદ આ રીતે પાંચ ચમચી હું તેની અંદર ઓરેગાનો એડ કરી રહી છું. બે ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન આપણે તેમાં શેઝવાન ચટણી એડ કરીશું. અહીંયા શેઝવાન ચટણીની જગ્યાએ તમે પીઝા પાસ્તા સોસનો ઉપયોગ પણ કરી શકો છો. પાંચ ચમચી હળદર ઉમેરવાની છે, જેથી કરીને મસાલાનો કલર સારો આવે અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, જેથી કરીને મસાલામાં થોડો ઘણો જે મોઇશ્ચર હોય એ થોડોક ડ્રાય રહે. અહીંયા અડધી ચમચી મેં ચાટ મસાલો પણ ઉમેર્યો છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા એકદમ ચટપટો આપણો આ મસાલો જે છે એ તૈયાર થઈ ગયો છે. હવે ઢાંકીને આપણે તેને સાઈડ પર રાખીશું અને ત્યાં સુધી આપણે અહીંયા લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે મેં અહીંયા બે કપ ઘઉંનો લોટ લીધો છે. રોટલી માટે જે લોટનો ઉપયોગ કરીએ ને તે જ લોટ લેવાનો છે. એક નાની ચમચી આપણે તેમાં મીઠું ઉમેરીશું અને બે ચમચી મોયણ માટે આપણે તેમાં તેલ ઉમેરીશું. પહેલાં આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈએ અને ત્યારબાદ પાણી ઉમેરી આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે.
તો અહીંયા લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ વધારે કઠણ ના હોવો જોઈએ અને વધારે પડતો ઢીલો પણ ના હોવો જોઈએ. આ રીતે સેમી સોફ્ટ લોટ બાંધીશું અને ઢાંકીને આપણે તેને રેસ્ટ પર રાખીએ. તો અહીંયા જે મસાલો આપણે રેસ્ટ પર રાખ્યો હતો તેને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. વેજીટેબલ્સ બધા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે અહીંયા જે આપણે લોટ બાંધીને રાખ્યો હતો તેને પણ લગભગ દસ પંદર મિનિટ થઈ ગઈ છે અને તેમાં આપણે બિલકુલ થોડુંક ઓઇલ ઉમેરીશું. ફરીથી આ લોટને આપણે આ રીતે મસળીશું અને તેને એકદમ સ્મૂથ કરી લેવાનું છે. તો અહીંયા લોટ આપણો એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે અને હવે આપણે આમાંથી લુવા બનાવી લઈએ. તો લુવો આ રીતે થોડોક મોટી સાઇઝનો રાખીશું, કારણ કે આમાંથી આપણે મોટી રોટલી વણવાની છે અને એ રોટલી થોડીક જાડી પણ રાખવાની છે. તો જોઈ શકાય છે કે મેં અહીંયા મોટી રોટલી વણી લીધી છે. આ રોટલી બહુ જાડી નથી રાખવાની, પણ આ રીતે થોડીક મીડિયમ થીક હોવી જોઈએ. અને તેની ઉપર આપણે આ રીતે એક ચમચી લીલી ચટણી બધી બાજુ સ્પ્રેડ કરી લઈશું. ચટણી થોડીક થીક હોવી જોઈએ એટલે રોટલી એકદમ ભીની ના થઈ જાય. અને આ રીતે એકથી બે ચમચી હું તેમાં ટોમેટો કેચઅપ પણ બધી બાજુથી સ્પ્રેડ કરી લઉં છું. અને હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો આપણે અહીંયા આ રીતે બધી બાજુ એક સરખું સ્પ્રેડ કરી લેવાનું છે અને હાથની મદદથી આપણે તેને પ્રેસ કરીશું અને તેની જે લેયર છે એ બધી બાજુથી એક સરખી હોવી જોઈએ, તે રીતે આપણે તેને સેટ કરી લઈએ. તો હવે આપણે આમાંથી રોલ તૈયાર કરવાનો છે. અહીંયા હા, ખાસ તમને એટલું જણાવી દઉં કે મસાલો જ્યારે તમે સ્પ્રેડ કરો સોસ વગેરે ત્યારે કિનારીઓ છોડી દેવાની છે, જેથી કરીને જ્યારે આપણે આ રીતે રોલ બનાવીએ તો રોલને એન્ડમાં જ્યારે આપણે તેને ચોંટાડવાનું હોય ત્યારે આપણે તેને ઇઝીલી સ્ટીક કરી શકીએ. આ રીતે જો આ રીતે એકદમ સરસથી ચોંટી જશે. ખાસ રોલને આપણે આ રીતે થોડોક ચપટો જ બનાવવાનો છે, તો જ તેનો પ્રોપર શેપ આવશે. અને બંને સાઈડ જે તેની કિનારીઓ છે તેને પણ આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરી અને ચોંટાડી દઈએ. અને ત્યારબાદ અહીંયા મેં એક સ્ટીમર પ્લેટ લીધી છે, તેને આપણે ઓઇલથી સારી રીતે ગ્રીસ કરવાનું છે. અને ત્યારબાદ આપણે તેમાં રોલને આ રીતે વચ્ચે મૂકી દઈશું. અહીંયા પ્લેટની જે રીતની સાઇઝ હોય એ પ્રમાણે તમે રોલ બનાવી શકો છો. હું બીજા બે રોલ જે બનાવીશ એ થોડાક નાની સાઇઝના બનાવીશ, એટલે મેં અહીંયા રોટલી થોડીક નાની વણી છે અને તેમાં ચટણી અને ટોમેટો કેચઅપ આ રીતે સ્પ્રેડ કરી દીધું છે અને મસાલો પણ આ રીતે વચ્ચેના ભાગમાં સ્પ્રેડ કરી અને એકદમ સરસ સેટ કરી લીધો છે. હવે રોલ બનાવવાનું તમને બતાવી દઉં. તમે આ રીતે પહેલાં બંને સાઈડની જે કિનારી છે તે અંદરની સાઈડ ફોલ્ડ કરી અને ત્યારબાદ તમે આ રીતે રોલ બનાવી શકો છો. એકદમ ઇઝી થઈ જશે અને લાસ્ટમાં જે તેની કિનારી છે તે ચોંટાડી દેવાની છે આ રીતે.
ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ સેક્શનમાં લખજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તો આ રીતના મેં બીજા બે રોલ તૈયાર કરી લીધા છે, નાની સાઇઝના જ તૈયાર કર્યા છે અને તેને હું આ રીતે પ્લેટમાં ગોઠવી દઉં છું. તો અહીંયા પાણીને મેં પહેલેથી સ્ટીમરમાં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. અહીંયા રોલની વચ્ચે આ રીતે થોડીક થોડીક જગ્યા રાખવી ખૂબ જરૂરી છે. રોલ થોડાક આ રીતે એકબીજાથી દૂર રાખવા, કારણ કે સ્ટીમ થશે એટલે એ થોડાક ફૂલશે અને પછી એકબીજા સાથે ચોંટી જશે, એટલે જો જગ્યા હશે તો એકબીજા સાથે ચોંટશે નહીં. ઢાંકીને વીસ મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરવા માટે રાખીશું. અને હવે અહીંયા મેં વન ફોર્થ કપ એટલે કે ચાર ટેબલ સ્પૂન જેટલો મેદો લીધો છે. તેમાં આપણે આ રીતે ત્રણ ટેબલ સ્પૂન ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું, બે ચમચી આપણે તેમાં સફેદ તલ ઉમેરીશું અને ત્યારબાદ અડધી ચમચી આપણે તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને પાંચ ચમચી આપણે તેની અંદર મીઠું ઉમેરીશું. પાણી ઉમેરી આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે, એટલે અહીંયા મેદાની એકદમ સરસ સ્લરી તૈયાર થઈ જશે. આ સ્લરી જે છે એ બહુ ઘટ પણ ના હોવી જોઈએ અને બહુ પતલી પણ ના હોવી જોઈએ. આ રીતની તેની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો હવે આપણે આ સ્લરીને ઢાંકી દઈએ અને સાઈડ પર રાખી દઈએ. તો લગભગ વીસેક મિનિટ થાય એટલે આપણે સ્ટીમરને ખોલીને ચેક કરી લઈએ. તો જોઈ શકાય છે કે આપણા રોલ એકદમ સરસ ફૂલ્યા છે અને ટૂથપીક નાખીને ચેક કરીશું તો ટૂથપીક બિલકુલ ચોંટતી નથી, એટલે તે એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. પ્લેટને બહાર કાઢી થોડી વાર માટે ઠંડી થવા દઈએ અને થોડીક ઠંડી થાય એટલે આ રીતે તાવેથાની મદદથી આપણે રોલને અલગ કરી દઈએ. તો રોલ થોડાક દૂર મૂકેલા હશે તો એકબીજા સાથે ચોંટશે નહીં, નહીં તો સ્ટીમ થતી વખતે જો એકબીજા સાથે ચોંટી જાય તો નાસ્તો પ્રોપર બનશે નહીં. તો અહીંયા હવે આપણે આ રીતે તેને કટ કરવાનું છે. જે રીતનો સમોસાનો આકાર હોય એ રીતે હું ટ્રાયંગલ શેપમાં તેને કટ કરી રહી છું. તો બજારના સમોસા કરતાં કંઈક અલગ અને કંઈક નવી જ વેરાયટી છે અને રેસીપીનો આઈડિયા પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. અહીંયા જોઈ શકાય છે કે એકદમ સરસ મિની સમોસા તૈયાર થયા છે. હવે આપણે તેને ફ્રાય કરવાનું છે. તો ફ્રાય કર્યા પહેલાં આપણે તેને મેદાની સ્લરીમાં આ રીતે ડીપ કરી લઈએ. તો આ રીતે મેદાની સ્લરીમાં ડીપ કર્યા બાદ ઉપરથી અહીંયા હું થોડાક સફેદ તલ સ્પ્રિંકલ કરી લઉં છું આ રીતે, એટલે ફ્રાય થયા બાદ તેનો દેખાવ ખૂબ જ સરસ આવશે. અને અગાઉથી ગરમ કરેલા તેલમાં હું આ સમોસા એડ કરતી જઉં છું. તો જ્યારે સમોસાને આપણે ઓઇલમાં ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખવાની અને ત્યારબાદ સમોસાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તમે ફ્રાય કરી શકો છો. તો સ્લરીમાં ડીપ કરી ઉપરથી થોડાક સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી અને પછી તેને કઢાઈમાં ઉમેરવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર જ રાખશો તો સમોસા અંદર સુધી એકદમ સરસ ફ્રાય થશે અને આનો કલર બહારથી ગુલાબી ન થાય, ક્રિસ્પી ન બને આ સમોસા, ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. મહેમાન આવે ત્યારે આ રેસીપી ટ્રાય કરશો ને તો એ લોકો તો ખુશ થઈ જશે અને સો ટકા બધા તમને રેસીપી પૂછશે પણ ખરા.
અને હા, મહેમાન આવવાના હોય તો અગાઉથી તમે આને સ્ટીમ કરીને રાખી શકો છો. બસ મહેમાન આવે ત્યારે તમારે સ્લરીમાં ડીપ કરી તેને ફ્રાય કરીને સર્વ કરી લેવાના. પાર્ટીમાં પણ આ સમોસા એકદમ ડિફરન્ટ લુક આપે છે અને એ ડિફરન્ટ ટેસ્ટના લીધે લોકોને પસંદ પણ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા સમોસા મેં ફ્રાય કરી લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ છે. બહારથી આની લેયર એકદમ ક્રિસ્પી છે અને અંદરથી તેનો જે ટેસ્ટ છે ને એ પણ અમેઝિંગ છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. રેસીપી પસંદ આવી હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.